કરો સ્ટાર્ટ સુરેશભાઈ.
તુલસીભાઈ આમ આવી.
આ જૂના મનફરાની જગ્યા ઉપર આજે સૌ બધા ભેગા થયા છીએ, ગામવાસીઓ દરેક ભેગા થયા છીએ, તો એ આ સરસ વિચારણા, ચર્ચા વિચારણા સારામાં સારી થઈ રહી છે. એમાં પણ આ જૂના ગામને સ્મૃતિવન ટાઈપનું ભૂકંપ પછી આ એમને એમ પડ્યું છે, જે જે બાવળ ને આ તે બધું સાફ કરાવીને સારા એવા વૃક્ષારોપણ કરીને એક સ્મૃતિવન બનાવો અને યાદદાસ્ત રહે. જૂના માણસો જે ભૂકંપની અંદર અહીંયા દબાઈ ગયા છે એમના નામો એક સારી એવી ક્યાંય વ્યવસ્થિત જગ્યા ગોઠવીને ત્યાં તકતી લગાડીને નામો લગાવો અને સારું એવું પ્રવાસન. આ જાગીર આપણી પ્રવાસન છે જ જૂની, અને લોકો અહીંયા આવે જ છે જાગીર જોવા. જૂનું આપણું જૂના ગામનું ગાડું આ તે બધું જોવા. હમણાં અમારા સાધુ સંતો આવ્યા ત્યારે એ પણ એ અંદર ગાડું જોવા ગયા અંદર કે આ ગાડું વગર બળદે ચાલ્યું છે. તો આ જે આ ઐતિહાસિક ગામ છે આપણું, તો એને ડેવલપ કરો સારી રીતે. એ જ ભલે એમાં જેમાં જે સાથ સહકાર જ્યાં પણ જોતો હશે ત્યાં અમે અમારો સાથ સહકાર આપશું.
આદેશ કંથળનાથ કી.
જૂના ગામમાં જેસીબી ચાલુ થઈ ગયું હે.